હરખાદા, હરખાદા, કેમ નિમાણા થઈને બેઠા છો?
હા. એટલે બટા, એની વાત જ જવા દે ને તું.
કા, હું થયું?
ડોશી ગઈ દિવાળીએ તેલ લેવા, પણ મને ભરોસો નથી આવે એવું.
કા વળે?
રિહાઈન બાજીને જ ગઈ છે.
તમે કાંઈ કીધું તું એને?
કહેવામાં શું કે બધા ઘરમાં શું હોય?
પણ તોય તે તમે કાંઈ કીધું હોય, મારી હશે કે મારી નથી મારી?
મારી એ મને મારતી, હું જ કાંઈ બટા મારતો નતો.
એવું છે?
પણ એ મને કહીને જ ગઈ છે કે દિવાળી પછી હું આવીશ નહીં.
તો હવે શું કરશું? આનું કાંઈ કરવું જ પડશે ને.
બટા, મને એમ થાય મારી હતું તો સારું હતું હો. મારે કેટલો ઓથ રહેતો હતો.
તો હવે કાંઈક કરવી.
ડોશી ભલે કાંઈ કરે નહીં, પણ મને હૂંફ રહેતી ડોશીની. આ છે નહીં ડોશી તો મને આમ કે શાન નથી પડતી.
તો પણ હવે તમારે મોવડે કોણ હતું એને કયો ના જાય?
મોવડે બધા માથાકૂટ કરી હતી, પણ એ ગઈ જ છે, ગઈ જ છે, પગે લાગીને આમ કરીને ગઈ.
તમારથી કંટાળે ને?
તો
તો ભારે કરી હવે.
હવે એની વાત જવા દે. હવે મને મારી ડોશી વગર કે શાન પડતું નહીં.
એવું થાય છે?
ભલે કામ મારે બધું કરવું પડતું હતું, પણ મને તોય ડોશીની હૂંફ રહેતી.
તો હું તમને શું કહું હરખદા?
હા.
મારા ધારે એક જગ્યા છે.
શીની?
શંકરની. ના, તમે ગમે એવું કામ ધારો ને ધારો એ થઈ જાય. તો હાલો આપણે ના જવું છે.
તો આ જવાય જ ને. ભોળાનાથ કામ કરી દે તો એથી સારું શું?
અરે હારા હારા કામ કરેલા છે એને.
શંકર દાદા?
હા.
તો જાવી જ તે.
આપણે ઓલું બેરડા નો રહ્યું ના ખોડિયાર મંદિર ની હેઠે શંકર નથી?
હા હા.
ઈ ના તે હારા હારા કામ કરે છે.
અરે તો શંકરે જઈને માથા ભટકાડે દઉં તો.
તે હાલો, ક્યારે જવું છે?
તો જાવી જ તે.
તે હાલો, થાવ ઊભા તો હાલો જાવી અત્યારે.
હાલ જાવી, હાલ હાલ.
હાલો
આ ડોશી વગર મને ક્યાંય શાન પડતું નથી.
હાલો, તમારું ગમે એવું કામ હોય ને તો થઈ જશે તમ તારે.
હાલ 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 હાલ.
હાલો હાલો, ઉતાવળ હાલજો જરા, આઘું છે.
આખું છે?
હા, એમ તો આ આવી ગયું હવે.
મંદિર આવી ગયું?
હા, આ ધ્યાન, આમ ધ્યાન રાખજો, પોત પીલજો તમે.
એટલે કંઈક મંદિરે જ આવવું છે ને.
આ જ મંદિર છે.
આ જ છે?
હા.
હાલ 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 હાલ.
હાલો, વી આવો કે પડતા નહીં. ખુલતું કેમ નથી?
અરે પણ આમ હોય, આમ આમ ખુલે, એમ ખુલે.
અલે હું તો અંદર ધક્કો દેતો હતો.
સારું, આવું ને આવું હોય ભલા માણસ. હે શંકર ભગવાન, હે શંકર ભગવાન, દેવોના દેવ, હે ભોળિયાનાથ, કાક અમારી હામું જો ભોળાનાથ.
આ છે ઈ.
ડોશી દિવાળીએ તેલ લેવા ગઈ, પણ મને ભરોસો નથી. જો તું કાક દિયા કર ને ડોશી પાછી આવે, નકર આ ભાભો રોટલા વગરનો રહેશે હો દાદા. કાક હામું જો હે ભોળિયાનાથ. હા, બાબાની કોણ આ ઉમરે રોટલા દેશે? હે ભોળાનાથ, કાક દિયા કર, દિયા કર બાપ, કાક દિયા કર, નકર આ ડોહાની જિંદગી નહીં જાય હો દાદા. હે ભોળાનાથ, હે ભોળાનાથ, હે ભોળાનાથ, હે બાપ, મારી કાક અરજી સાંભળજે હે ભોળિયાનાથ.
લે, કા ભાઈ હરખા, તું આ શું કરતો તો?
હું શંકર દાદાને પગે લાગવા ગયો હતો.
એવું છે?
તો તું લાગતો હોય પગે, પછી બે બે આવી.
હા, તો એમ કરવી.
હા, તે લાગતો.
કા ભાઈ હરખા?
હા હા, આય ભાઈ.
લાય બીડી બીડી લાય.
લે,
તું હું લેવા ગયો તો શંકરે?
હું ગયો પગે લાગવા, શંકરે ગયો.
હા,
હમ.
તે ના જઈને હું માંગ્યું તે?
1.5 કલાકમાં પગે લાગ્યો, 1.5 કલાક. તારી ઘડે થોડા તરત વી આવ્યો. હું ક્યારનો કલાકથી અંદર સમરતો શંકર દાદાને.
હા, તે હું લેવા સમરતો?
તને નથી ખબર?
મને ક્યાંક ખબર હશે.
ડોશી ગઈ તેલ લેવા, હજી ક્યાં આવ્યું જ છે.
હા,
તો એમાં શંકર દાદા એટલે માથા ફટકારતો.
એવું હતું તે
તો તું હું લે આવ્યો?
તને નહીં ખબર હોય?
મને ક્યાં જ ખબર હોય.
તું એવો હું એમ નામ સૌ એકલો, તને નહીં ખબર હોય?
લે, એ વાત હે છે.
તઈ તે હું એમાં જ ગયો હતો.
પગે લાગ્યો
પગે લાગ્યો ને માથા ભડકાડ્યા, કીધું હવે અમારું હામું જોવો બાપ.
તો સારું, તો કાંઈક દિયા કરે ને.
હા હા,
અગિયારસ પેલા આવી જાય સારું, નકર મને તો એ ઉપાધિ છે.
થઈ જાય છે.
થઈ જશે
હા હા, એમ તો ઈ શંકર ભગવાન દિયાળુ છે,
તો સારું વળે,
હવના હારાવાના કરે છે, આપણે હામું નહીં જોવે?
તો સારું જોવે.
જોઈશે જોઈશે, શ્રદ્ધા રાખ.
મારા તો આ બધી દેવ દિવાળી આવે, તુલસી લગ્નમાં જવું હોય, ડોશી વગર જવું ક્યાં?
એ બધું થઈ જશે.
ઈ વાંધો છે.
એવું છે, બધું થઈ જશે, શ્રદ્ધા રાખ.
તો.